નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મુસાફરી દરમિયાન ગુમ થયેલા સોનાના દાગીના રાખેલ બેગ શોધી આપી મૂળ માલિકને પરત સોંપી. તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી વેજલપુર પોલીસ. વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે 2 મહિના મહિલા નામે એક અલ્ફરાઝ વાઇફ ઓફ મોહમ્મદ સકાવત શેખ, રહેઠાણ મકાન નંબર A/26, Gulmohar tenement, barrel માર્કેટની અંદર, દાણી લીમડા, અમદાવાદ શહેર. ઇશરત વાઇફ ઓફ ઇરફાનભાઈ શેખ, રહેઠાણ મકાન નંબર 17, આફતાબ પાર્ક, બેરલ માર્કેટ અંદર, દાણી લીમડા, અમદાવાદ શહેરનાઓએ અત્રેના વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવી રજૂઆત કરી કે દાણી લીમડા આરવી ડેનિમ સામે રોડ ઉપરથી એક સીએનજી ઓટો રિક્ષામાં બેસીને વેજલપુર જુહાપુરા ખાતે જવા નીકળેલ અને જુહાપુરા ચાર રસ્તે ખાતે ઓટો રિક્ષામાંથી ઉતરી પોતાના ઘરે જતા પોતાના સોનાના દાગીના રાખેલ બેગ રિક્ષામાં ભૂલી જતા, જે રિક્ષાની તેઓએ ખૂબ જ શોધખોળ કરતા નહીં મળી આવતા અંતે પોલીસ સ્ટેશન ખાતે આવેલ છીએ. મુજબની હકીકત આધારે વેજલપુર પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RM Chauhan સાહેબનાઓએ તાત્કાલિક સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AK દેસાઈનાઓની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવી ટીમોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી તાત્કાલિક દાગીના રાખેલ બેગ શોધી કાઢવા સ્ક્વોડની ટીમના માણસોને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ તેમજ અન્ય હ્યુમન સોર્સિંગના માધ્યમથી રિક્ષાની ઓળખ કરી ગણતરીના સમયમાં રિક્ષા શોધી કાઢી મહિલાઓના દાગીના રાખેલ બેગ સહી સલામત પરત સોંપી તેરા તુજકો અર્પણ સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરતી કામગીરી કરેલ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.